હા હા, એની મને તડકો માથે વિયાયો છે ને આ ઢાઢોડું છે ને તેની મને તડકે ને તડકે હુવું પડે છે, એમ થાય અંદર જવું જ નથી. લાય પાછો ઘડીક હુઈ જાવ.
બાપુ,
એ શું છે?
એ હું તમને શું કહું છું, એ હું છે ને બગીચામાં જાઉં છું, એ આંટો મારવા જાઉં છું હો.
હા, એ હા જા. એ આટો મારી પાછી ગાય ગાવી આવજે.
એ હું ઘડી કેમ તો રખડીશ હો, ઉપાધિ ન કરતા.
એ હો, અને કોઈ ગરીબ એ હા ધ્યાન રાખજે. લાય હું પાછો ઘડીક હુઈ જાઉં.
મારો દીકરો બગીચામાં ખાટલો એવો કાયમ આવે છે ને, ફૂલડી આ ઠેકાણે જ મૂક્યો છે. કોઈ આવે નહીં, કાંઈ લપાય નહીં. અને આ ફૂલડી ક્યારે આવશે? હરોજનો ટાઈમ બાંધેલો છે કે અહીંયા બેવા વીવ આવવાનો, બીજી કાંઈ લપતો નહીં. આવ આવ ફૂલી, તું આવ. કેમ વાર લાગી જઈ?
એ એમાં એવું હતું, મારા બાપુ હતા ને તે હું પૂછીને નીકળે એટલે વાર લાગી.
હં, એટલે આવું તાર બાપુને પૂછી લેસ તું?
પેલા પૂછવું પડે ને.
શું
હું એમ કે બગીચામાં જાઉં છું આંટો મારવા, હા એમ કરી નીકળી ગઈ.
એવું? બરોબર.
નકર મારા બાપુ છે ને મારી ધ્યાન રાખે છે.
હં, એટલે તાર બાપુને મારી ખબર નથી ને?
તો નારે ના જે કાંઈ ખબર નથી.
આ તો ઠીક. બાકી આ સોલી કેદી તે લીધી? મસ્ત લાગે લે.
આ મેં ચોલી લીધી એને બે મહિના થઈ ગયા અને આજ પહેરી.
ઠીક, સારી છે.
તમે હારા છે.
એ જાડા, હું તને એક વાત કહું, તને કઈ ખબર હે?
કે ને ના, હું થયું હું થયું?
હે લે કે હું થયું? એ તારા બાપુ ઓલો મગ્ન ફોડી નો રે પ્રેમ કરે બોલ.
હા, માનું જ નહીં કોઈ.
હે
એવા રૂખડિયા હારે પ્રેમ કરી.
તે ઈ જ હું કહું તને રૂખડિયા રે.
હે,
એ તારા બાપુ કેદું નો તોડાવું તોડાવું કરું પણ તૂટતું જ નથી.
એ બેન બજવાડ ભાઈ,
હા તોડાવું છે, તું સમજે?
પણ એ પાકું છે કે બે પ્રેમ કરે છે?
એ કાયમ ઓલા બગીચામાં પ્રેમ લીલા કરતા હોય કોડા, હું કાયમ દેખું.
તો આજ હશે
અરે હોય જ તેની
તો આ ભાઈડો તોડાઈ નાખે. બોલ, હું સગન જાવી એટલે હારા હારા નું તૂટી જાય.
શું વાત કરે? હે મારે ન તૂટ્યું તારે તૂટી જશે?
હા, જોવું હે, હાલ ભેગો
હે મારે અહીંયા ન થવું લે, મારે એના હારે છત્રી છત્રી નો આંકડો સમજ્યો?
કા તો હવે સાડત્રી નો તમ તારે ઉપાધિ કરી માં તને આમ જો કરી બતાવી પછી.
હમ હે હાલો તોડાવીને આવો, હું અહીંયા જ બેઠો છું.
હા, સોડા પાવી પડશે.
હે તો પૈસા લેતો કીધે તૂટી ગયું એમ જ માનવાનું.
હા હા, પૈસા લેતો જા. ઓ હલે.
હાલો જાઓ. મારો દીકરો જાડો યોધ છે હો, તોડાવવાનો ખરા, પૈસા લેતો.
એ મગના, હું તને શું કહું છું, હવે લગ્ન છે ને મારે તારી હારે જ કરવાના છે.
હા, મારે તારી હારે જ કરવાના છે. બાકી સમજો તારા લગ્ન બીજે ક્યાંય થયા ને તો તું છે ને મારું મરેલું મોઢું જોઈશ.
એ નહીં કરું બીજા લગ્ન.
ઓહો હો હો, વાહ ફૂલડી વાહ, તમારે તો જમાવટ છે ને શું. પણ મને ઈ નથી સમજાતું, કાલ કોઈક બીજા આરે ખાટલામાં બેઠી હતી અને આજ આની આરે બેઠી છો.
આય તું ખોટું બોલમાં. અને હું તને શું કહું છું, હું ગમે ઈ કરું તારે શું? અને જાડિયા, તું કઈ ઓછી નો મુવો નથી. તું છે ને બે વારા પેલા મારી સામે તું લાઈન મારતો હતો, ખબર છે ને? યાદ છે ને તને?
ઈ બે વરા પેલા, હવે તારી સામું થૂક કોઈ નહીં. અને સમજો મારા ભાઈ, હા ભાઈ, આ છે ને કોક બીજાને પ્રેમ કરે, તને સમજો પૈસા ખાવા હાટુ રાખ્યો છે.
એ ના, તમે એનું ન સાંભળો, એ છે ને હાવ ખોટી નો છે.
હે,
આય તું અહીંથી ઉપર ટન એક સંપલ ઠોકી
એટલે સંપલા મારવાની વાત કરી માં બરોબર, અને તારો પાવર રહ્યો ને હેઠો રાખ ને હમણાં તાર બાપાને કહીશ ને તો વારો પડી જાય બેયનો.
જા, કહી દે, મને નથી લાગતી બીક. શું
સગના, અમારા બેટા આમ નહીં હારે જાવું જોઈશે ને બાપા પાસે રે.
આમ ઉપર ને
હાલ રે, હમણાં જો આવે તાર બાપો.
જાવું જોઈશે. હાલો.
આ છે ને હાવ ફાટલી નોટ છે. આ છે ને મારા બાપુને કાંઈ નહીં કે. અને હું તમને શું કહું છું, આની વાતોમાં ન આવતા. આ છે ને મહોનીય સડાવા વાળો છે, કેટલા એના તોડાવી નાખ્યા એવા.
મારો દીકરો હાસુ કહેતો હોય છે હો.
એ હાસુ ન કે તો ખોટી નો મોહ છે, એ સડાવા વાળો છે.
હવે તો મને બીક લાગવા બની છે. જોઈજો, આ હાસુ તો નથી ને બધું?
એ ના રે ના.
આ તો તમ તારું તો એવું મને ખોટું નથી લાગ્યું, બરોબર?
શું કરવું આ પડોશીની એની માને મોટરસાયકલ એની મને આયા મૂકી જાય છે, વાડી આમ આગી રાખે. આ અમારે તો મને હા ભરવાનું કોકનું.
હે ટપુ કાકા, નો થવાની થઈ ગઈ તમારી સોડી, તમારું નાક કપાવશે.
કા
એ આંબામાં ખાટલો ઢારીને ઓલા મગના આરે પ્રેમ લીલા કરે.
એ શું વાત કરે કાકા તું પેલા? હા તને બોલતા શરમ ના આવડતું આવતું?
પૂછો આ સગનને, સગન હાસુ છે કે નહીં?
હા
હસ
તે જોયા તા કે નહીં?
હા, શું હે?
હા શું છે?
નો માનતા હોય તો હાલો દેખાડી.
હા.
હા બતાય છે.
હાલ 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 હાલ.
એ કા બોલતા નથી, બોલો ને.
બંધ થા, મારા બાપુનો ફોન આવ્યો. હા બાપુ, કાંઈ નહીં, આયા આપણા લીંબુડામાં સૌ. હા હાલો આયો, વાળીએ ને. હા આયો આયો આયો, અંદર સૌ થોડો.
એ કા શું થયું?
મારા બાપુ અહીં વાડીએ આયા છે, એ કે લીંબુડામાં અંદર સૌ, મેં એવું ખોટું કીધું છે, જવા દે અને હું તારો હગલો આંબામાં સૌ.
એ પણ ઘડીક બેહો ને, મજા ના આવતી.
પણ તારે હગલું જ આવવું જોઈએ ને, મારા બાપો પછી કાંઈ મીકનું તાર.
એ પણ ઘડીક બેહો ને.
હા હાલ બાસ બાસ હાલ હું તાર તું આ બેસ એટલી.
એ પણ બેહો. બોલો, આ વહી ગયા, હવે શું કરું?
હાલો હાલો, તમે તમે કોઈના બાપનું નો માનો ને અહીંયા રૂબરૂ તમને દેખાડી દઉં.
શું છે અહીંયા?
બેઠો તો આયા મગનો વહી ગયો હશે.
આય કોણ કોનું કેસ તું?
મગનો આયા બેઠો તો મેં મેં જોયું તું.
એ બાપુ, આ છે ને હાવ ખોટી નો છે, એમ કરીને છે ને મને માર ખવડાવવા કરે છે.
હે, તમારી મને મારા સોડીના ખોટા નામ આજો છો? હે
ટપુ કાકા હાસુ કહું, મેલડી મન હમ ખાઈ કહું, મને આ સગને કીધું, મને નથી ખબર.
હા હે એલા સગના, તને આ મારી સોડી અહીં કામ કરી તને હૈક્યું નથી જાતું?
એ એ
હે હે તારી માને હે ખોટા નામ જો છો?
મારો માર નામ લેતા જ નહીં.
હે
ઉપડો
વેતી નો થા, જાવા દે બટાવે એને.
ઉપર.
મારા બેટાના હે ને મારા સોડીના ખોટા નામ આ દેશે ને કાંઈ નહીં. લોહી પી ગયા આવા તો ગામમાં કેટલાક છે એ ન ખબર પડતી,
બાપુ, તમને મારી ઉપર વિશ્વાસ નથી?
પણ ઈ કેતા હતા એટલે હું આવ્યો.
હવે કોઈ દી કોઈનું વિચારતા નહીં ને આમ બી આવજો છાનમાના.
એ હા.
હાલો આમ.